નમસ્કાર મિત્રો બીજી વાત એ કરવાની ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે એટલે કે તારીખ સોળ જૂન બે હાજર પચીસ અને સોમવારના રોજ સમય છે સાંજે પાંચ વાગ્યા નું સ્થળ છે શક્તિ માતાનું મંદિર તળાવ ને જૂના બસ સ્ટેન્ડ ની બાજુમાં ગામ સરા તાલુકો મૂડી અને જિલ્લો સુરેન્દ્રનગર આ ખેડૂત મિટિંગ ની અંદર દરેક ખેડૂતો ને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે કેમ કે ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે હવે ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે જે માહિતી આપવાની છે જેની અંદર ખાસ કરીને નૈઋત્ય નું ચોમાસુ આમ જોવા જઈએ તો આજે ચૌદ જૂન થઈ ગઈ છે આવતીકાલે પંદર જૂન છે સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસુ પ્રવેશ કરતું હોય છે પણ આ વખતે આવતીકાલે હવામાનના કોઈ પરિબળો અત્યારે સક્રિય નથી કે આવતીકાલે પંદર તારીખના રોજ ચોમાસુ ગુજરાત ની અંદર પ્રવેશ કરી શકે પણ હા એક ચોક્કસ થી વાત છે કે ઘણા દિવસથી જે મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થયું છે અને મેં આપને ગઈકાલે પણ જે જણાવ્યું હતું એમ કે અત્યારે ગોવાથી પશ્ચિમ દિશામાં એક વરસાદી અસ્થિરતા ઉભી થઈ છે એક સિસ્ટમ ઉભી થઈ છે જે અપર એર સાયક્લોની ના સ્વરૂપમાં છે આગળ જતા તે મજબૂત બની શકે અને લગભગ પરમ એટલે કે સોળ તારીખથી ચોમાસું સક્રિય થશે જોકે સોળ તારીખ થી ચોમાસુ સક્રિય થશે એટલે જે મહારાષ્ટ્રમાં છે ત્યાંથી આગળ વધવાનું ચાલુ થશે ગુજરાતમાં સોળ તારીખે નથી આવવાનું જેની દરેક મિત્રો નોંધ લેવાની છે પણ એટલું કહી શકાય કે સોળ તારીખથી સક્રિય થશે એટલે સોળ થી લઈને વીસ જૂન સુધીમાં ગમે ત્યારે ગુજરાતમાં પ્રવેશ કરી શકે એટલે કદાચ જે નોર્મલ તારીખ પંદર જૂન છે એના કરતા બે પાંચ દિવસ મોડું પણ એ ચોમાસું છે હવે આપણે આગળ વધવાનું છે સોળ તારીખથી હવે આગળ વધવાનું ચાલુ થઈ જશે કેમ કે અત્યારે અરબસાગર સક્રિય થયો છે અરબસાગરની અંદર કરંટ છે જેને કારણે ચોમાસું છે એ સોળ તારીખે પરમ દિવસેથી ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થશે અને એ પછી ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં એ પ્રવેશ કરીને કેટલા વિસ્તારોને એ પ્રભાવ પાડે એ આપણે જોવાનું રહેશે પણ એટલી વાત ચોક્કસ છે કે જે આપણે સૌરાષ્ટ્રની અંદર જેમાં સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પંદર તારીખે જે ચોમાસું આવી જતું હોય એ હવે સોળ તારીખથી તો સક્રિય થશે પછી સત્તરે આવે અઢારે આવે ઓગણીસ આવે કે વીસે આવે અને આવશે તો પણ પહેલાં તો જે શરૂઆતમાં એનો એક સ્ટેપ આગળ લેશે મહારાષ્ટ્રમાં છે ત્યાં તે આગળ વધી અને વલસાડ અને સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો છે જે ગીર સોમનાથના ભાગો છે ત્યાં સુધી દરિયામાં આવશે ને ત્યાંથી પછી આગળ વધશે એટલે હજુ ઘણી બધી પ્રક્રિયાઓમાં થશે રાહ પણ આપણે જોવી પડશે સાગરમાં કરંટ આવ્યો છે ચોમાસું ભલે કદાચ લેટ આવે પણ ગઈકાલે આપણે જણાવ્યું હતું એમ કે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આપણે છૂટાછવાયા હળવા ઠંડસ્ટોમ એક્ટિવિટીના વરસાદોની જે આગાહી કરી હતી એ મુજબના આજે અનેક વિસ્તારોની અંદર એ વરસાદો નોંધાયા છે તીવ્ર ઠંડરસ્ટો થવાની પણ શક્યતાઓ છે જેમાં દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળશે એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય વડોદરાથી લઈને લઈને છોટાઉદેપુર દાહોદ ગોધરા સુધીના વિસ્તારોમાં પણ તીવ્ર ઠંડસ્તો એટલે કે ગાજવીજ અને પવન સાથે થોડોક વરસાદ પડે તેવી શક્યતાઓ છે સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ ભાવનગર અમરેલી હોય રાજકોટના અમુક ભાગો છે ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ આવતીકાલે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે એટલે ચોમાસું ભલે પંદર તારીખે ગુજરાતમાં પ્રવેશ નથી કરતું પણ પંદર તારીખે જે ચોમાસા પહેલાનો જે અત્યારે અરબસાગરમાં કરંટ છે કરંટને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર બપોર પછીના સેશનની અંદર તીવ્ર ઠંડસઠમ એટલે કે ગાજવીજ સાથે અમુક છૂટા છવાયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એટલે અત્યાર સુધીના બે હાજર પચીસ ના ચોમાસાના એક મોટા સમાચાર છે ચોમાસું નિષ્ક્રિય થયું હતું મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી પણ હવે આ વરસાદી સિસ્ટમ બની ગઈ છે એટલે પરમ દિવસે સોળ આગળ વધવાનું ચાલુ થઈ જશે એ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે ત્યાં સુધી છૂટા છવાયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદો છે એ પણ જોવા મળશે ચોમાસું પ્રવેશ કરે એ પહેલા જે વરસાદો અત્યારે પડી રહ્યા છે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગણવામાં આવે છે મોન્સૂન એક્ટિવિટીમાં એનો સમાવેશ થશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જ્યાં સુધી હવે ગુજરાતની અંદર ચોમાસુ પ્રવેશ ન કરીએ ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે જો કે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ સાર્વત્રિક ન હોય પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હોય ને એ પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ચાલુ રહેશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે અત્યારે જે આ ચોમાસાની જે ગતિવિધિ થઈ રહી છે ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે એને કારણે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ પણ થયું છે ગુજરાત ઉપર અત્યારે ભેજવાળા પવનો પણ આવી રહ્યા છે જેને કારણે ગરમી ઉકળાટ અને બફારો છે એ પણ આપણે અસહ્ય જોવા મળી રહ્યો છે અને આગળના દિવસમાં ગરમી ઉકળાટ અને બફારો છે એ પણ રાબેતા મુજબ કન્ટિન્યુ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપશું પણ શરૂઆતમાં મેં આપણે જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે બીટી કપાસના સારા બિયારણ વિશેની તમામ માહિતી મળી જશે અત્યારે વિડીયોની અંદર એટલું જ રજા આપશો